પ્રાંતિજમાં પતંગ ફસાયેલું નીકાળવા જતા 9 વર્ષીય બાળકીનું વીજ કરંટ લાગતા મૃત્યુ સર્જાયું છે. પ્રાંતિજ નાની ભાગોળ કહારવાસમાં મકાનના ધાબા ઉપર પતંગ ચગાવતી બાળકીને વીજ કરંટ લાગ્યો હતો. 11,000 કેવીની વીજ લાઇનમાં ફસાયેલો પતંગ કાઢવા જતા બાળકીને જોરદાર કરંટ લાગ્યો હતો. મકાન પાછળથી પસાર થઈ રહેલા 11,000 કેવીની વીજ લાઇનમાં ફસાયેલા પતંગને કાઢવા જતા વીજ કરંટ લાગ્યો હતો. બાળકીને વીજ કરંટ લાગતા મકાનના ધાબા ઉપર બાળકીના બંને હાથ, પગ, પેટ બળી ભડથું થઈ છૂટા પડી ગયા હતા. અન્ય બાળકોએ બૂમાબૂમ કરતા પરિવારના લોકો સહિત આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. બાળકીને તાત્કાલિક પ્રાંતિજ સિવિલ ખાતે લઈ જવામાં આવી હતી. હાજર તબીબ દ્વારા મૃત જાહેર કરી હતી. મૃત બાળકી છાયાબેન રાજુભાઈ મકવાણા પ્રાંતિજ ખાતે આવેલ ગુજરાતી શાળા નંબર 1માં ધોરણ 6માં અભ્યાસ કરતી હતી. પ્રાંતિજ પોલીસને જાણ થતાં અકસ્માતે મોતનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.